પૈસાના, ધનના, ધન દોલતને વાડીઓને રાજ વૈભવ હોય ને એથી વધારે આ સત્સંગનું સુખ છે. આઠે પોર જે અંગની અંદર શીતળતા થઈ જાય, નકર જગત આખું બધું આદિ વ્યાધિ ઉપાધિ ત્રિવિધિ તાપની અંદર બધું જગી રહ્યું છે, પણ આ તો મનની અંદર શીતળતા થઈ જાય. જ્યારે સત્સંગ જે સાંભળે કે સત્સંગ કરે ને એને શીતળતા થઈ જાય છે. સુખ ઇન્દ્રના લોકથી અધિક છે. ઇન્દ્રનું રાજ એટલે બધા દેવળોનું રાજ, એની કરતા અધિક છે કે છે. આ તો વૈકુંઠથી વધતું જાય. જે વૈકુંઠની માણા આશા કરે છે ને એની કરતા જે સત્સંગનું સુખ છે ને એ વધતું જાય છે. સુખ બ્રહ્માના લોકથી અધિક છે, તેના વેદો વખાણ કરે છે. સદગુરુ સાચા પૂરા મળે તો આ અવિનાશીને ઓળખાવી દેશે કે અવિનાશી ભગવાન કેવી રીતે છે એની ઓળખાણ કરી દેશે. આ સત્સંગથી ઓળખાણ થાય છે. માટે આશા અને તૃષ્ણા અને ઈર્ષાયુ આ મનની અંદર જે હતી આ બધી સત્સંગથી બધી મટી જાય છે. 68 તીર્થ ગુરુજીના ચરણે ત્યાં હરિજન હરિના ગુણ ગાય છે. મહેતા નરસિંહ રહે સત્સંગમાં, જીવન આવાગમન બધું મટી જાય છે. આવું સુખ છે સત્સંગ. સદગુરુ મહારાજની.